બધી લાઇટોને એવું એવી રીતનું ફિટ કરે છે. અને આનો રાત
જો ભાઈ બધા બે જણા ફિટ કરે છે લેટ.
વાળ કપાવા બેસી જ જશે મસ્ત મજાના.
ને જોવા તમે આખી મેળાની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. જોવા તમે ઘટે નહીં મિત્રો, એ જો નજારો એકદમ
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethwa વ્લોગમાં.
ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો ને મજામાં રહેવાનું છું. Welcome to my YouTube channel Chirag Jethava વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને? અરે મજામાં દઈશો, કેમ કે આવડા વીડિયો જોતા હોય એ બધા મજા મજા મજામાં જ હોય છે. તો ચાલો આજે આપણે જવાનું છે મિત્રો. અત્યારે તમને એમ થયું કે રાતનો કેમ વ્લોગ, પણ મિત્રો આજે છે ને આપણે રાતનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો કેવી રીતનો વ્લોગ સ્ટાર્ટ કર્યો કેમ કે તમને થંબલ અને ટાઇટલ જોઈને થોડી ઘણી મિત્રો માહિતી મળી જ ગઈ છે. શરૂઆત સાંજનો કેવી રીતનો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે પડી જ ગઈ છે. તો આજે જવાનું છે મિત્રો આપણે અત્યારે કોળિયા, કેમ કે આ ભાદરવી મેળો આવે છે. તો ભાદરવી મેળાની કેવી રીતની તૈયારી ચાલુ છે, કેવી રીતનું લાઇટ ડેકોરેશન, લાઇટનો કેવો નજારો છે એ દેખાડવાનો છો, કેવી રીતની તૈયારી કરી છે મેળાની, કેવી રીતની તૈયારી ચાલે છે એ પણ દેખાડવાનો છો. તો ખાસ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને ખાસ મિત્રો ચેનલ પર પહેલી ફેર આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હવે કોળિયા.
તો અત્યારે મિત્રો આપણે તો મસ્ત આપણે કોળિયાકથી સ્ટાર્ટ થાય છે. મસ્ત લેટું બધી ફિટિંગ કરે છે અત્યારે જો. અને એવી રીતનો કાંઈક ગેટ બધા એ રીતના બધું લાઇટને એવું બધું ફિટિંગ કર્યું છે. તો આને આપણે ત્રણ દિવસનું આખ્યાન છે એ બાજુનું જાય છે. અને આને આપણે મેળાનું તૈયારી ચાલુ છે, તમે જોઈ શકો છો. મેળાની મસ્ત બધી લાઇટોને એવું એવી રીતનું ફિટ કરે છે. અને આનો રાતનો પણ આગળ તમને જોવા મળશે લેટ કેવી રીતની જગે છે એ પણ દેખાડીશ. તો અત્યારે આપણે આનકા આ બાજુ આપણે લેટ જે બાકી છે ફિટ કરવાની, આનકામ બાજુ થઈ ગયેલી છે એવું છે. બે બાજુ લેટું ફિટ થાય છે, તમે જોઈ શકો છો આખો મસ્ત મજાનો. અને આ છે આપણે કોળિયાકનું નેરું, એટલે આપણે તો અત્યારે મિત્રો કોળિયાકની નદીમાં પણ મસ્ત મજાના મિત્રો એક બાજુ લેટ ફિટ થઈ ગઈ છે, એક બાજુ જે થાંભલા ઊભા કર્યા છે તો એ બાજુ પણ ફિટિંગ કરે છે. કેવી રીતનું આખું મેળો ફૂલ તૈયારી શરૂ થઈ ગઈ છે મેળાની. બે બાજુ મિત્રો જેસીબીથી પાવડીથી આપણે તો બધું માટી બાટી બધું સાફ કરી નાખ્યું છે એવું છે બધું, તમે જોઈ શકો છો. એવી રીતનું છે આખો મેળાની ફૂલ તૈયારી ચાલુ છે. જોવો તમે કાંઈ ઘટે નહીં મિત્રો એવું છે. અને આ બાજુ તો આપણે હવે મંડપ નખાઈ ગયા છે, ગેટ બેટ બધા તૈયાર થઈ ગયા છે. જુઓ મસ્ત મજાનો છે નજારો આવે છે એકદમ. જુઓ એવી
એકદમ હસી ગયા ને મિત્રો. અત્યારે આપણે છે ને લેટ બીટ થઈ છે, મેળાની ફૂલ તૈયારી ચાલુ છે. અને તમને દેખાડો એ રીતનું લેટ લેટ ને એવું બધું ફિટિંગ થાય છે. તમે ઉપર જો ભાઈ બધા બે જણા ફિટ કરે છે લેટ કે છે, આ ઇન્કમ ફિટ થઈ ગઈ છે.
મેં તો પણ બહુ મોટો બેટ નાખ્યો હતો.
તો ફાઇનલી મિત્રો અત્યારે મેળો ચાલુ થઈ મેળો આવે છે તો વાળ બાળ કપાઈ નાખવી તો મસ્ત મજા. અત્યારે આપણે વાળ કપાવવા બેસી જ જશે મસ્ત મજાના દોસ્તી હેર કટિંગમાં કોળિયાક જો મસ્ત મજા આવી રીતના બધા વાળ કાપે છે, તમે ફોટામાં જોઈ શકો છો. તો એવી રીતના જો આપણે વાળ કપાવવા બેસી ગયા છીએ મસ્ત મજા આપણી દાઢી અત્યારે થાય છે મશીનથી. તો અને એવી રીતની કાંઈક દુકાન છે અને મસ્ત મજાનો તો તમે તો ચાલો વાળ કપાઈ નાખી દોસ્તી હેર કટ સલૂનમાં. જો સલૂન કટ આવા દોસ્તી નામ છે મિત્રો.
વાળ બાળ કપાઈ નાખ્યા છે ને હવે જવાનું છે મિત્રો આપણે કોળિયાકનું શૂટિંગ છે. તો મિત્રો, મેળાની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ ને એ તમને દેખાડો છો. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલ મિત્રો, અત્યારે આવે છે ને તમને આપણે કોળિયાક જવા રોડ સ્ટાર્ટ કરવી છે. તો અહીંથી રાતનો કેવો નજારો આવે છે મેળાનો, કેવી રીતની મેળાની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે એ દેખાડવાનો છે. તો ખાસ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે મસ્ત મજાનો આપણે છે ને અંધારું જેવું તે થઈ ગયું છે. અને અત્યારે આપણે છે ને મંદિર અહીંયા લાઈવ આરતી પણ તમને ખાસ દર્શન કરાવીશ. અને અહીંથી લાઇટ ડેકોરેશન કેવી રીતનું ગોઠવું છે એ બધું દેખાડીશ. ને ત્યાં આપણી સાથે ઉમેશભાઈ અને અતુલભાઈ, અતુલભાઈ છે ને તો જોડાઈ ગયા છે. તો ફાઇનલી ગાડીમાં બેસી ગયા છે. અને જો હવે તમને દેખાડવાનું છે અહીંથી આખી લાઇટ ડેકોરેશન અને કેવી રીતનું મંદિર પણ મસ્ત મજાનું શણગાર્યું છે. અને જો તમે આખી મેળાની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. જોવો તમે તો અત્યારે મિત્રો આપણે ફૂલ મસ્ત મસ્ત બધી તૈયારી થઈ ગઈ છે. અને પેલા ખાસ તો મંદિરના તમને રામાપીર બાપાના દર્શન કરાવીશ. અને મસ્ત મજા આખી ફૂલ આરતીનો પણ સમય છે. અને જો નકળંગ ધામ રામદેવપીર મંદિર છે. અને જ્યાં અહીંયા મંદિરના હે ને ખાસ લાઈવ આરતીના સમયના દર્શન પણ કરાવવું છે. તો મસ્ત મજા આરતીનો પણ લાઈવ આરતી ચાલુ છે અત્યારે, તમે જોઈ શકો છો મિત્રો. તો તમે અત્યારે લાઈવ આરતી ચાલુ છે રામદેવપીર બાપાને, કેમ કે હાથ ખાડા હાથ થઈ ગયો છે એટલે લાઈવ આરતીના પણ દર્શન ખાસ કરાવવું છું. અને તમે લાઈવ આરતી થોડી ઘણી દર્શન કરાવી લીધા છે. હવે આપણે એને ત્યાં આખો કેવી રીતનું લાઇટ ડેકોરેશન મંદિર સુધી દરિયા સુધીનું કેવી રીતનું ગોઠવું છે ને એ દેખાડવાનું છે. તો ખાસ કન્ટિન્યુ બના રહેજો. અત્યારે ચાલો હવે તમને લાઇટ ડેકોરેશન કેવી રીતનું છે ને એ દેખાડીશ, તો બના રહેજો. તો હવે પાછા છે ને લાઈટ જો અત્યારે આરતી પણ પૂરી થઈ ગઈ છે. અને હવે આપણે અહીંથી મસ્ત મજા આખું લાઇટ ડેકોરેશન જોઈ દો તમે કેવું જોરદાર બેઠો છે ને ઉમેશ, કેવો મેળાની તૈયાર છે, કેવી મેળાની તૈયાર છે ને?
હા, ફૂલે ફૂલ મોજ.
તો અત્યારે આપણે મેળો ફૂલ જોઈ દો, આખું લાઇટ ડેકોરેશન જો તમે મસ્ત મજાનું તૈયારી થઈ ગઈ છે. અને ફૂલ જોશ ફૂલ જોશમાં જોઈ દો, કાંઈ ઘટે નહીં મિત્રો. જોઈ દો નજારો એકદમ કેવી રીતનો આવે તો મિત્રો મેળાની. તો ખાસ મિત્રો મેળામાં આવવાનું ભૂલતા નહીં. પાછળ પણ તમને દેખાતું છે મેળાની ફૂલ તૈયારી. અને આગળ પણ ત્યાં આપણે ચલો ત્યાં જઈ તો તમને આખું કેવી રીતનું ગોઠવું છે તે આપણે હવે આ રસ્તા પર જઈએ છીએ. ઇનકમ કેવી રીતનું છે આખો ગેટ જો આપણે મસ્ત આખો ગેટ તમને કેવી રીતનો તૈયાર થઈ ગયું છે, મેળાની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે એ દેખાડવાનું છે. અને મસ્ત આખો ગેટ જોઈ દો તમને. અને રાતનો પણ મસ્ત મજાનો નજારો આવે છે, કેમ કે લાઇટ ડેકોરેશનથી ફૂલ આખું શણગારવામાં આવ્યું છે. મસ્ત મજાનો આખો રસ્તા બસ્તા. અને તમે આખી રાતનું આખો આ છે ને નાળું છે, તમે જોઈ શકો છો આખું નાળું પણ તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું લાઇટનું. ઇનકમ સિરીઝ એક આદિ બનશે આ બે. અને અત્યારે મસ્ત મજા આખું બધું તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે આ રસ્તા પર જઈએ ને કેવી રીતનું આખું લાઇટ ડેકોરેશન વસ્તુ ગોઠવું છે એ દેખાડવાનું છે. તો ખાસ કન્ટિન્યુ બના રહેજો આખું. તો ચાલો.
તો અત્યારે મિત્રો હવે પાછા એને ગાડીમાં બેસી ગયા છીએ ને હવે તમને આખો નજારો તમને ઠેઠ સુધીનો દેખાડવાનો છો, તો કન્ટિન્યુ ખાસ બન્યા રહેજો. તો મસ્ત મજા આખો નજારો તમે જોઈ લો લેટનો, જો તમે આખું ત્યારે મસ્ત મજા આખો લેટ બેટ આવી રહી છે, જો તમે જોઈ શકો છો. અને આપણે ભાઈને હવે આપણે આ રસ્તા પરથી બહાર નીકળી ગયા છીએ અને મસ્ત મજા હવે આ ઇન્કમનો નજારો તમે જોઈ શકો છો. આખો આ બે બાજુના તો મયુર કટલેરી શોરૂમ પણ મસ્ત મજાની શણગારવામાં આવી છે, તમે જોઈ શકો છો. તો આખી રીતનો જોરદાર મસ્ત મજા આખો નજારો આવે છે.
મિત્રો, મસ્ત મજાના સો મશીનમાં આપણે એટલે કે વીડિયો સો મશીનમાં કેવી રીતનું આવે ધીમે ધીમે લેટ ડેકોરેશન તમે જોઈ શકો છો. જો મસ્ત એ રીતનું કેવું મસ્ત બે બાજુ તમે જોઈ શકો લેટ કેવી રીતની ગોઠવી છે. મેળાની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો ખાસ મિત્રો મેળામાં આવવાનું ભૂલતા નહીં મિત્રો. તો અહીંયા એસબીઆઈ બેંક પર મસ્ત મજા મિત્રો બના શેર કરવામાં આવી છે. બે બાજુ તો તમે ઝાડવા લીલા સમ ચમકાવી દીધા છે, લેટું બેટું છે. રાતનો જોરદાર મેળાનો શો આવવાનો છે, તો ખાસ આવવાનું ભૂલતા નહીં મેળામાં. તારીખ કહી દો મિત્રો. તો મિત્રો તારીખ છે બાવીસ આઠ બે હજાર પચીસને રાતે મેળો અને ત્રેવીસ તારીખે દિવસે મેળો છે. તો ખાસ મિત્રો નિષ્કલંક મહાદેવ કોળિયાક ભાવનગરથી મિત્રો પચીસ કિલોમીટર દૂર આવેલું છે મંદિર નિષ્કલંક મહાદેવ. તો ખાસ મિત્રો મેળામાં આવવાનું ન ભૂલતા હો. હા, હું તો આવવાનો છું, તમે તો આવવાના છો ને? હા, કોમેન્ટ કરી દેજો.
મસ્ત મજા મિત્રો આખો આપણે તમને લાઇટનો નજારો તમને દેખાડી દીધો છે. મસ્ત મજા કેવી રીતનો આખો મેળાની તૈયારી થઈ ગઈ છે ને એ દેખાડી છે મસ્ત મજાનો. તો ચાલો હવે પાછો દિવસે મળશું અને કેવી રીતનું આખું તમે જોઈ શકો છો આખો. ને અત્યારે આપણે આનકામ પર આખું મંદિર છે, તોરણ મામાનું મંદિર, આખી રીતનો આખો રસ્તા બધા જોઈ દો. આખો તૈયારી ફૂલ ચાલુ થઈ ગયેલી છે અને ફૂલે ફૂલ મોર આખા એટલે હે મિત્રો અમે પ્રકાશ પડે એટલે બહુ અત્યારનું ચાલુ આખું ન આવે, પણ મસ્ત આખું જોઈ દો ગોઠવી છે. તો તમે એ રીતનું છે આખું જોવો તમે મસ્ત આખો લાઇટ ડેકોરેશન વસ્તુ મને બધું દેખાડ્યું છે. અને અત્યારે આપણે એને મસ્ત ઇન્કમ આપણે દોસ્તી તો વાળ કપાવવાનું આપણે વાળ પણ કપાવી લીધા છે. મસ્ત મજા આખો લાઇટનો નજારો તમે જોઈ શકો છો. મેળાની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે, જો તમે આખો. અને ઇન્કમ આપણે તો આખી રીતનો તૈયારી બધી થઈ ગઈ છે અને આખો મેળાનું ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને જો અત્યારે આપણે આકાશ પાન સેન્ટર પર મસ્ત મજા અહીંયા માવા જો આ બધા જો અત્યારે હા બધું છે ને શૂટિંગ આપણે તમને દેખાડ્યું છે રાતનો કેવો નજારો હતો ને એ. અને અત્યારે આપણે હવે છે ને ભાગ્યા છીએ, તો ચાલો હવે પાસે દિવસે મળશું. કેવી રીતનું ઠેઠથી ઠેઠ સુધીની તૈયારી તમને દેખાડવામાં આવી છે. મિત્રો અત્યારે આપણે વહી આવશો ઘરે અને મસ્ત મજા મિત્રો વાળ પણ કપાઈ પછી સીધું છે ને લાઇટ વાળ કપાઈ સીધો મિત્રો આપણે કેવી રીતની તૈયારી હતી ને રાતની એ દેખાડી છે. અને અત્યારે નાઇન બેન ફ્રેશ થઈ ગયા છીએ. તો આ તો આપણે પહેલો ભાગ અને હવે કાલે પાછા મળશું બીજા ભાગમાં. બીજા ભાગમાં સરખા કેવી રીતના આવ્યા છે મોટા નાના એ તમને દેખાડશો. તો મેળાની કેવી રીતની તૈયારી હતી દેખાડી છે. તો ખાસ મિત્રો આ બ્લોગને અહીંયા આપણે એન્ડ કરવી છે. જો અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે નવા ઉમંગને નવા જો છે નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય. કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો અને ખાસ મિત્રો મેળામાં આવવાનું ભૂલતા નહીં, ભૂલતા નહીં ને ભૂલ પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહીજો. અને.